જંબુસર તાલુકાના કાવી ગામે બસ સ્ટેન્ડ પાસે હોલિકા દહન કાર્યક્રમમાં ડીજે સાઉન્ડ ઉપર ભક્તિગીત વગાડી શ્રદ્ધાપૂર્વક ધાર્મિક કાર્યક્રમ કરી રહ્યા હતા, ત્યારે પોલીસ સ્ટેશનના પોલીસકર્મી દ્વારા કાર્યક્રમના આગેવાન પરમાર જયસિંહ માનસીને જાહેરમાં તમાચા મારતા ગામના આગેવાનો તેમજ સોથી વધુ નાગરિકો દ્વારા જંબુસર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે પહોંચી ગયા હતા.
અમે આપણે જયેશભાઈ માનસિંહ પરમારને મારે આપણે ઢોલ મારેલી, એની ફરિયાદ માટે અમે અહીંયા આગળ આવેલા જંબુસર ડીવાયએસપી પર. ડીવાયએસપી સાહેબની ઓફિસ તો બંધ હતી, એટલે અમે છે તે એમને ફોન કર્યો. એટલે ફોન મેં એમને એવું કીધું કે તમે સવારે આવજો, ડીજે વગાડવાનો ટાઈમ છે તે દસ વાગ્યાનો છે, બનાવ છે તે નવ વાગ્યાનો, નવ સાડા નવનો છે. પીએસઆઈ છે તે એવું કહે છે કે તમારથી જે થાય તે કરી લો.
તમારે રાતે શા માટે આવવું પડ્યું? પણ અત્યારે
આજે ફરિયાદ કરવા આવવું જ પડે ને.
રાતે હમણાં
પેલા ભાઈ પીધે, જયેશભાઈ છે તે પીધેલી હાલતમાં છે.
ત્યાં દારૂ મળે છે ત્યાં આગળ? તો
ખુલ્લેઆમ હપ્તા લે છે, હપ્તા લઈને ચાલુ રાખે.
કાવી ગામ, પરમાર જયસિંહ માનસી, જયેશભાઈ પોલીસવાળા છે, એ ભાઈ અમે ડીજે વાગતું હતું નવ વાગે, તો એ ડીજે બંધ કરાવવા આવ્યા. ત્યાં અમે કીધું કે ડીજે એકદમ બંધ બંધ કરી દીધું. અમે પાછા રિટર્ન અમે ડીજે ચાલુ કર્યું. પાછા એ જયેશભાઈ પાછા આવ્યા અને મેં કીધું કે હું તમે બાર વાગે વગાડો, તો નવ વાગ્યા હતા. અને કે ચાલ, અમે કીધું સર પીએસઆઈ જો વાત કરીએ, જે પીએસઆઈ જે કહે છે તે બરાબર. ત્યાં અમને પોલીસ સ્ટેશન લઈ ગયા મને, અને મને ત્યાં જઈને ગુસ્સામાં મેં બે તમાચો, અને જયેશભાઈ દારૂ પીને પીધેલું હતું, ફૂલ દારૂ પીને આવ્યા હતા જયેશભાઈ. અને પછી મને બે તમાચો મારી. પછી પીએસઆઈ આવ્યા, તે પીએસઆઈ મને બે તમાચો મારી દીધી. ફરિયાદ મને આપવાની છે, મને બે તમાચો મારી તેની ફરિયાદ મને આપવાની છે.
ફરિયાદ
ન્યાય મેળવવા માટે
એવું
શું ગુનો હતો એ ભાઈનો?
એટલે ફરિયાદ આપવા ગયા ને તો એવું કીધું કે તમે ખરાબ રીતે વર્તન કરતા હતા.
તમે અમે જોઈ લઈશું કે અમને એવું કીધું,
કોણ કે કોણ એવું કરતું હતું?
પીએસઆઈ જયેશભાઈ.
પીએસઆઈ કે
ધમકાયા હતા કે તમારે
સાહેબ પાસે ગયા, સાહેબે એવું કીધું કે તમે ફરિયાદ આપશો તો અમે અવળી ફરિયાદ તમારી ઉપર દાખલ કરીશું.
જેમ તેમ ગાળા બોલતા હતા અમને, અમે
દરેક પ્રસંગમાં આવું થાય.